jay khukhar meldi maa. આવા ઘોર કળિયુગમાં પણ સતયુગ જેવા પરચા, તે વાત ઉપર માતાજીએ શું કીધું આપણે આગળ માનતાઓમાં જોશું. jay khukhar meldi maa.
અને મારી એક દીકરાને 1 લાખું, આજે બીજો આપ્યો એને મારી 2 લાખું આપી.
બરોબર.
અને મારી એ દીકરાનું મેલડીમાંના મ ઉપરથી મહાવીર નામ રાખ્યું. મેં કોઈ રાશિ બાશી મારી જોવરાયેલ નથી. મારી માતાએ ઘણા મારા કામ કર્યા અને માં કરતી આવે છે. અને માએ કીધું હતું કે 2 રવિવાર ભરો ને એટલે અનુભવ થઈ જાય. મારે માએ મને અનુભવ તો કરાયો, પણ મારા ઘર કુટુંબ પરિવારમાં નહીં પણ ગામમાં મારી અનુભવ થઈ ગયો તારો. અત્યારે ગામવાળા મારી અમે 2 જણા આવતા હતા, અત્યારે આખું ગામ મારી 25, 30, 30 જણા આવે છે. અને એમ કહે કે બારેજા ધામના ખૂંખાર મેલડીમાં ક્યાં છે, કઈ જગ્યાએ?
કઈ જગ્યાએથી?
હું સુરેન્દ્રનગર જિલ્લાનો લીંબડી તાલુકાથી ભગવાન પરથી આવું છું.
બરોબર
અને મારી મેં માનતા રાખી હતી, મારી મારે એક દીકરો છે અને મારે મેં કીધું એક દીકરા દીકરાવાળા ન કહેવાય મારી. પછી હું રાણાગઢ અમારે સરકારી દવાખાનું છે ત્યાં વહુને લઈ ગયો અને વહુ અને હેરાન થતી હતી. પછી મેં ખૂંખાર મેલડીમાંની આરતીને એવું સાંભળ્યું. એ વખતે મેં માનતા લઈ લીધી કે માડી જો માડી મારી વહુને બીજા ખોળે દીકરો આપ ને રામ લક્ષ્મણની જોડ પૂરી કર તો મારી માં ખૂંખાર મેલડીમાં વાળી બારેજા ધામની ખૂંખાર મેલડીમાં વાળી તને શ્રીફળ ચુંદરી અગરબત્તી ચડાવીને તારી માનતા પૂરી કરીશ. પછી મારી હવા મહિનો થયો એટલે મેં સેવકને ફોન કર્યો તો પછી કે હવાય નહીં માડી, આ હવા મહિનો પૂરો થયો પછી મારી માનતા કરવા આવ્યો છું માડી. અને મારી એક દીકરાને 1 લાખું, આજે બીજો આપ્યો એને મારી 2 લાખું આપી.
બરોબર
અને મારી એ દીકરાનું મેલડીમાંના મ ઉપરથી મહાવીર નામ રાખ્યું. મેં કોઈ રાશિ બાશી મારી જોવરાયેલ નથી મારી.
બરોબર. એટલે લાખો નિશાની સાથે દીકરો આપ્યો માતા.
અને 2 નિશાની આપી લાખો.
તમે દીકરાની માંગણી કરી હતી ને દીકરો આપ્યો.
દીકરાની માગણી કરી હતી, મેં કીધું એક દીકરો દીકરાવાળા ના કહેવાય, મને રામ લક્ષ્મણની મારી જોડી પૂરી કર. મારી આ બીજો દીકરો આપ્યો મારી. અને મારી
પહેલા દીકરાના 1 લાખ,
પહેલા દીકરાને 1 લાખ આપી છે અને આ બીજા દીકરાને 2 લાખ છે એક સાથે.
બે.
અને મેલડીમાંના મ ઉપર
બરોબર.
પહેલા દીકરાને એક જ માતાના આશીર્વાદથી અને કુળદેવીના આશીર્વાદથી આવ્યો દીકરો, અને બીજો દીકરો મારો આશીર્વાદથી આવ્યો, એટલે 2 લાખ આલા થાય.
2 લાખ માડી આપી છે અને દીકરાનું નામ મેલડીમાંના મ ઉપરથી મહાવીર રાખ્યું.
મારો એક સ્ટેમ્પ તો મારું ને મારો છે. રામ
રામ માડી માં ઘડિયાળ લાવ્યો છું તારા માટે માડી. એ માં રામ માડી, હા માડી લાવો.
ઘડિયા ખોલીને આલો ને, હું તો આ બધું પેકિંગ ને બેકિંગ ખોલી પહેરાવો. એમનો ભાવ હોય એટલે કે છે કે માતાજી બોલશે તો એ ઓર્ડર નહીં રાખવો.
સાચું
ના બોલું, કોઈ ના બોલું. કોકના જ કહું મને પહેરાય.
સાચું.
રામ
બીજા બધા અમે પહેરાવે.
જા હોના દોરો લઈ આલીશ તને.
મેં આ માનતા રાખી હતી કે મારી કુળદેવીમાં જાહેર કરી દે તો હું માના દીકરા માટે એક પેન્ટ શર્ટની કાપડ લાવીશ અને એક ઘડિયાળ લાવીશ. માએ મારા કુળદેવીમાં જાહેર કરી નાખ્યા, એટલે મારી હું આ રવિવારે તો નહીં પણ આવતા રવિવારે મારી માનતા પૂરી કરી જઈશ. મારી
બરોબર, એટલે કઈ રીતે જાહેર કરે માતાજી એ કહો.
માતાએ મને કહી દીધું કે તારા કુળદેવીમાં ચામુંડમાં છે.
અત્યારે કેવડાવ્યું ને?
હા, અત્યારે કીધું મારી. મેં કીધું મારી મારા કુળદેવી જ્યાં ખબર નથી. માએ કીધું કે તારા કુળદેવી ચામુંડમાં છે. મારી રામ રામ મારી, મેં તારી માનતા રાખી હતી. આ ત્રીજો દિવસ જ છે મારી. 5 દિવસની માનતા રાખી હતી કે મારી કુળદેવીમાં જાહેર કરી દો ને તો તમને તમારા દીકરાને એક પેન્ટ શર્ટનું કાપડ ને ઘડિયાળી લાવી દઈશ, અર્પણ કરીશ મારી. આ 3 દિવસે મારી માએ કુળદેવીનું નામ જાહેર કરી દીધું.
અત્યારે તમારે જતા જતા સામેથી કહી દીધું માતાજી.
રામ રામ માળી. હા, જતા જતા માએ કહી દીધું કે તારા કુળદેવી ચામુંડમાં છે. રામ રામ માળી.
મેં નિયમ તોડ નાખ્યો મારો. આ ભાવ છે તમારા માટે, નિયમ તોડ નાખ્યો ને. મેં મોનતામાં કહી દીધું ને, પણ ચમ કીધું એની ભાવના જો
રામ માળી.
એને મોનતા રાખીએ તો અલગની વાત છે, પણ તે ઘડિયાળ પહેરાય એટલે તને શું કીધું? હોના દોરો લઈ આલી.
હા માળી, રામ રામ માળી.
હોનાનું લઈ આલવાનું કોકના જ કહું, ચમ હોનો એટલે તમારી ઘરની માં ઉતરતા પહેલા કહી દીધું.
હા માળી, કહી દીધું માળી.
હા શું ને?
હા માળી, સાચું માળી.
ભલે આશીર્વાદ, જાઓ
તારામાં મારી લેખમાં મેક ન હોય માળી. રામ રામ માળી.
તમે.